દાહોદ જિલ્લા ફતેપુરા તાલુકાના વાંગડ ગામે આવેલી માધ્યમિક શાળા ખાતે સ્વાસ્થ્ય સંબંધિત જાણકારી આપવા માટેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને જરૂરી માહિતી પૂરી પાડવામાં આવી છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ વાંગડ ગામની આ મોડેલ સ્કૂલ ખાતે આ ખાસ સ્વાસ્થ્ય સંબંધિત વિવિધ વિષયો પર જાણકારી આપવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિવિધ ચર્ચા કરવામાં આવી, વિવિધ માહિતી વિદ્યાર્થીઓને પૂરી પાડવામાં આવી, જેમાં મહત્વનો વિષય માસિક ધર્મ અને સ્વચ્છતા અંગે જાગૃતિ માટેનો હતો. માસિક ધર્મ વિશે સ્વચ્છતા કઈ રીતે રાખવી જોઈએ, શેનો ઉપયોગ કરવો જોઈએ, કયા સેનેટરી પેડનો ઉપયોગ કરવો જોઈએ, સ્વચ્છતા રાખવા માટે શું કરવું જોઈએ, આ તમામ વિશે જરૂરી માહિતી, માર્ગદર્શન વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું. આ સિવાય વાત કરીએ તો આયર્નની શું મહત્તા છે, તેની ઉણપના કારણે શું થઈ શકે છે તે વિશે પણ વિદ્યાર્થીઓને જરૂરી માહિતી પૂરી પાડવામાં આવી હતી.